Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ગુજરાતી ફેમસ દાળ ઢોકળી. જો ફ્રેન્ડ્સ, પરફેક્ટ દાળ ઢોકળી બનાવવી હોય તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, જેથી કોઈ પણ મસાલા રહી ના જાય અને દાળ ઢોકળી એકદમ ટેસ્ટી બને. તો ચાલો આપણે જોઈએ. દાળ ઢોકળી બનાવવા માટે આપણે 1 કપ તુવેરની દાળ લેવાની છે. તેમાં આપણે પાણી નાખીને તેને 2 પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે, જેથી તેમાં ડસ્ટ ના રહે. આ રીતના હાથથી મસળીને આપણે તેને ધોઈ લેવાની છે. આપણી દાળ સારી રીતે ધોવાઈ ગઈ છે. હવે આપણે તેનું પાણી કાઢી લઈશું. હવે આપણે એક કુકર લેવાનું છે, તેની અંદર આ દાળને બફાવા માટે મૂકવાની છે. તો કુકરમાં આપણે દાળ એડ કરી લેવાની છે. પછી આપણે 2 ગ્લાસ પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યા બાદ તેમાં થોડું મીઠું એડ કરવાનું છે, વધુ મીઠું એડ કરવાનું નથી. હવે તેને ગેસ ઉપર મૂકીને 4 સીટી આપણે વગાડી લેવાની છે. તો જ્યાં સુધી દાળ બફાય છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું ઢોકળી માટેનો. તો તેના માટે આપણે ઘઉંનો લોટ લેવાનો છે. તેમાં આપણે 2 ચમચી ચણાનો લોટ એડ કરવાનો છે. હવે આપણે 1 ચમચી મરચું એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું પાવડર એડ કરવાનું છે, હળદર એડ કરવાની છે, 1/4 ટીસ્પૂન અજમો એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. હવે આપણે આમાં 3 ચમચી તેલ એડ કરવાનું છે, કેમ કે આપણે ઢોકળી માટેનો કઠણ લોટ બાંધવાનો છે, તેથી આમાં થોડું તેલ વધારે નાખવાનું છે. આપણે રોટલી કરતાં થોડું વધારે નાખવાનું છે, વધુ તેલ નથી નાખવાનું, કેમ કે પછી આપણી ઢોકળી સારી નહીં બને. હવે આપણે આ રીતના પાણી એડ કરીને તેનો મીડિયમ કાઠો એવો લોટ બાંધી લેવાનો છે, એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કાઠો પણ નહીં. તો તમે જોઈ શકો છો આ રીતનો લોટ તૈયાર છે.
હવે આપણે આના ઉપર ઢાંકણ ઢાંકીને તેને આપણે લગભગ 15 મિનિટ માટે મૂકી દઈશું રેસ્ટ કરવા. હવે આપણી દાળ સારી રીતે બફાઈ ગઈ છે, તો તેને ગ્રાઇન્ડરની મદદથી ગ્રાઇન્ડ કરી લેવાની છે. તેને એકદમ ગ્રાઇન્ડ કરી લેવાની છે, જેથી તેમાં આખી દાળ ના રહે. હવે તેને ગેસ ઉપર મૂકીને આપણે જોઈ લઈશું કે તે પતલી છે કે નહીં. તો આ થોડી દાળ જાડી છે, તો આમાં પાણી એડ કરી લેવાનું છે. દાળ ઢોકળીમાં દાળ એકદમ પતલી રાખવી જોઈએ, તો જ ઢોકળી સારી બને છે. હવે આપણે ઢોકળી વણી લેવાની છે. તો તેના માટે આ રીતનો મીડિયમ સાઈઝનો આપણે લુવો લઈ લેવાનો છે લોટનો, અને આ રીતના ગોળ મોટી રોટલી વણી લેવાની છે. ના એકદમ જાડી કે ના પાતળી એવી આપણે રોટલી વણી લેવાની છે. મીડિયમ થિકનેસવાળી રોટલી વણવાની છે. તો આપણી રોટલી વણાઈ ગઈ છે. હવે તેને આપણે ચાકુની મદદથી ચોરસ શેપમાં આ રીતના કટિંગ કરી લેવાના છે. રોટલી બહુ જાડી ના વણવી, કેમ કે ઢોકળી સારી નહીં લાગે અને જલ્દીથી ચડશે પણ નહીં, અને પતલી પણ નહીં રાખવાની, જેથી તે જલ્દી ચડી જાય અને એકદમ ગળી જાય એટલા માટે. તો આપણી દાળ ઉકળી ગઈ છે. હવે આપણે આમાં ઢોકળીને એડ કરી લેવાની છે. તો આ રીતના એક એક કરીને એડ કરવી અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવું, જેથી ઢોકળી એકબીજા ઉપર ચોંટે નહીં. આ રીતના આપણે 5 રોટલી વણીને તેને આ રીતના ટુકડા કરીને ઢોકળીમાં, આ દાળમાં ઢોકળી એડ કરી લેવાની છે. તો મેં બધી જ ઢોકળી આમાં એડ કરી છે. તેને હવે એક સાઈડ ઉકળવા માટે ધીમા ગેસ પર મૂકી દેવાની છે. હવે એક પેનમાં આપણે 3થી 4 ચમચી તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, આખા મરચાં, જીરું અને હિંગ એડ કરવાની છે. ત્યારબાદ આપણે લીલા મરચાં અને લીમડો એડ કરી તેને 1 મિનિટ માટે સાતળી લેવાનું છે. હવે આપણે તેમાં ટામેટા એડ કરી લેવાના છે. આને આપણે લગભગ 2થી 3 મિનિટ માટે ચડવા દેવાનું છે. ચડી જાય એટલે આપણે મસાલા કરશું. તેના માટે 1 ચમચી મરચું, 1/4 ટીસ્પૂન હળદર, ધાણા જીરું, થોડું મીઠું, અને ગરમ મસાલો એડ કરી તેને સારી રીતે હલાવી લેવાનું છે. મરચાં અને મીઠાનું પ્રમાણ તમારે ટેસ્ટના પ્રમાણે એડ કરવું, કેમ કે લોટમાં પણ મરચું અને મીઠું આવે છે. હવે આપણી દાળ સારી રીતે ચડી ગઈ છે, તો આ વઘારને આમાં એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે પહેલાં દાળ એકદમ પતલી હતી અને હવે થોડીક જાડી થઈ ગઈ છે. હવે આપણે આમાં ગોળ એડ કરવાનો છે. વઘાર નાખ્યા પછી ગોળને ઓગળવા માટે આપણે દાળને થવા દેવાની છે. હવે આપણે તેમાં અડધું લીંબુ નીચોવશું અને તેને લગભગ 5 મિનિટ માટે આ મસાલા બધા જ દાળમાં મિક્સ થાય તેના માટે ચડવા દેવાની છે. તો તમે જોઈ શકો છો, સરસ ટેસ્ટી એવી આપણી ઢોકળી તૈયાર છે. જો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.